તો AMRELI જિલ્લાના છેવાડાના તાલુકા મથક વડિયા શહેરમાં આજે કોલેજનો પ્રારંભ થતાં જ વિદ્યાર્થીઓમાં અને ખાસ કરીને યુવતીઓમાં આનંદની લહેર જોવા મળી. ત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી આવતી માંગણી પછી વડિયાવાસીઓના સપનાઓને આકાર મળી ગયો છે અને વડિયા તાલુકાના વાલીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા કરાયેલી રજૂઆત બાદ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ મામલો રજૂ કર્યો હતો. રાજ્ય સરકારે તત્કાળ પગલાં લઈ અને કોલેજ મંજૂર કરી અને હવે એનો પ્રારંભ થતાં નદી જેવી ઊંડાણ ધરાવતી વિદ્યાર્થીઓની પડકારભરી સફર હવે થોડી સહેલી બનશે. અગાઉ ગોંડલ, rajkot, jetpur અને AMRELI સુધી અભ્યાસ માટે દોડવા પડતા વિદ્યાર્થીઓ હવે પોતાના શહેરમાં જ અભ્યાસ કરી શકશે. ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓએ રાજ્ય સરકાર અને સ્થાનિક ધારાસભ્યનો દિલથી આભાર વ્યક્ત કર્યો.
છે કે અમે અમારો અભ્યાસ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી શકશું. તે માટે કૌશિકભાઈ વેકરિયા અને ગવર્મેન્ટનો ખૂબ ખૂબ આભાર કે અમને કોલેજ
સરસ, મળીએ કોલેજના.
છું. મારે અહીંયા પાસે થાય વડિયા, અને આજથી વડિયા ગામમાં કોલેજ શરૂ થઈ જાય છે, કોલેજનો પ્રારંભ થાય છે આજથી. અમે મેં તો એડમિશન લીધું હતું rajkot, પણ બહુ દૂર થઈ જતું હતું, ઘરે હાના હાના થઈ રાખે પણ.
હા, આપણી જે સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ કુકાવાવ વડિયા, મુકામ વડિયા ખાતે જે નવી સરકારી કોલેજ શરૂ થઈ છે, એ આપણે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ.
કોલેજ શરૂ થઈ.